ગાયત્રીબેન આપને મળી ગયા છે. આ લાઈવ હળદરનું શાક બને છે. આ બસ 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 બસ, વિડીયો જોવો છો મારા એમ ને?
જોઉં છું એટલે સાથ પાડ્યો મેં.
Hey guys, welcome to my channel. કેમ છો બધા? તો આજે અમે આવી ગયા છીએ આપણે જવાહર મેદાનમાં, જ્યાં આપણે સ્વાદ અને આનંદનો મેળો બે હજાર પચીસ એવું કંઈક યોજાયેલું છે. તો આપણે એને નિહાળવા માટે આવી ગયા છીએ અને અંદર આપણે જોશું બધા ફૂડ સ્ટોલ. લગભગ બધા ફૂડ સ્ટોલ જ છે, બીજા એક સ્ટોલ છે નહીં. તો આપણે હવે અંદર જઈએ. जैसा कि आप सब लोग जानते हैं, हमारे साथ ऑलवेज होते हैं हमारे नयन भाई, जो आधे कैमरामैन है और हमारे साथी है। તો આપણે હવે જઈએ. ક્યારેક ક્યારેક વચ્ચે શું છે, હિન્દી બિંદી બોલવાની બહુ મજા આવે. હું આ છે એનો ગેટ. ચાલો આપણે પેલા અંદર જઈએ. આ બધું આખા સ્ટોલનું લિસ્ટ છે, કયા સ્ટોલમાં કોનો કોનો સ્ટોલ છે નામ સાથે ને શું શું શેના વિશે સ્ટોલ છે એ બધું. જાતા વેત શરૂ થઈ ગયું છે અહીંયા નમકીનથી. આ બાવન નંબર છે, એટલે આપણે અહીંયા એક નંબરથી શરૂ કરીએ. નયનભાઈ,
ક્યાં છે ઓલા ચા વાળા ભાઈ? અહીંયા છે આપણે નારી ચોકડી વાળા, તો આપણે મળી લઈએ ને એક એક ચા ઠપકારી.
એટલે આ ઓલો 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 ગીત ગઈ, શું વાત છે? ચા વાળાની વાત કરે છે, આ ચા વાળા છે. વાહ, જો આ ભાઈની આપણે રીલ ઉતારી હતી. કેસી હે ચાય? જબરદસ્ત, મસ્ત મજાની ચા પી લીધી છે. હવે આપણે એન્ટ્રી લેશું.
માથું હવે માથું બાથું આપણે ચડે નહીં. મસ્ત ચા હતી, એક નંબર.
એક નંબર ચા હતી, એના ગીત જેવી રીતે મીઠી. અને હવે આપણે એક નંબરથી શરૂઆત કરીશું આપણે. નયન વાહ, આવું છે સિક્સ. ઓકે, ગણપતિ બાપ્પા મોરિયા. સૌથી પહેલો સ્ટોલ છે કાજુ બદામનો, જે આપણે લેવાના નથી. આ છે કાજુ બદામના ભાવ છે. હવે આપણે બોલવી તો સંભળાવવાનું જ નથી. આ છે ફરસાણ, ભાત ભાતના ફરસાણ. અરે યાર, મસ્ત ક્રન્ચી વીડિયો, ક્રન્ચી છે મસ્ત. અત્યારે ઓલું સ્પીકર આટલું ફાસ્ટ વાગે છે ને કે આપણો અવાજ આમાં કેપ્ચર થાય એમ નથી ને આપણી પાસે માઇક પણ નથી, એટલે થોડું એડજસ્ટ કરી લેજો. અવાજ આવા ઠીક ન ઘરે જઈને વોઇસ ઓવર આપણે કરી નાખશું. આ છે આપણે સાબુદાણાની ખીચડી બીચડી જેવું કંઈક લાગે છે. એમના
લઈ બીજું તો શું કરું?
આ છે આપણા મંત્રેશવાળા જય મામા દાળપુરી સેન્ટરવાળા. સીતારામ, કેમ છો? અને આ છે બધી અમૂલની પ્રોડક્ટ. લાલો જો અત્યારે અત્યારે એટલું બધું સ્પીકર ફાસ્ટ વાગે છે ને કે આપણો અવાજ કેપ્ચર થતો નથી. અત્યારે લાલો મૂવીને લગતા બધા ગીત વાગે છે, નયનભાઈ નિહાળે છે. અને આ છે આપણી સિટિંગ વ્યવસ્થા અને ફરતે આપણે સ્ટોલ લાગેલા છે ખાવા પીવાના. બને એટલું ફાસ્ટ બોલવાની તૈયાર, શું છે, ઊંચા અવાજે બોલવાની વાત.
ખાસ જોડાય છે જેના અમે સૌ આભારી છે.
બધું તૈયાર થાય છે અત્યારે.
પ્રાઇમ મલ્ટીનેશનલ હોસ્પિટલ સુગર સર્કલ, ભાવના મિલ્ક, દવે મીઠાઈવાળા, સુપર વન બ્રેડ અને
આ છે કચોરી, કુંભળિયા ભજીયા તૈયાર થાય મઢુલી ચોક સરદાર પટેલ વાળાનો. અને આ છે આપણું સ્ટેજ, સીટિંગ અરેન્જમેન્ટ. અને અહીંયા આવશે લાલોનું, લાલો મૂવીના બધા સોંગ અહીંયા પ્લે થાય છે.
ચાર મોડલ સુધીના સ્ટોર વિધાતા કટર્સ નંબર ફાઈવ જય મામા દાલપુરી સેન્ટર સ્ટોલ નંબર ભાવનગર.
આ છે સ્ટેજ. ડીજે વાલે ગાના તેરા ખુશી ફાસ્ટ ફૂડ સેન્ડવિચ. અહીંયા છે સેન્ડવિચ વાળા. આ સ્ટોલમાં ઉભા રહીને બધાને ખાવાનું શાંતિથી, એટલે આ સ્ટોલ કોઈને આપ્યા નથી. ભૂંગળા બટાટા છે પણ એમાં શાંતિથી ખાવાનું.
સાઉથ એક્સપ્રેસ ગ્રુપ કટર્સ હરા ભરા
કેમ છે સાહેબ, મજામાં?
વિવિધ સેન્ડવિચ, ખુશી ફાસ્ટ ફૂડ,
ચણા મઠ ને ચટણી, તીખા ગાંઠિયા, ભૂંગળા બટેટા. તમારે ખાવું હોય તો પહોંચી જશો આપણે દિલીપ નાસ્તા ગૃહ.
ગરમા ગરમ ઊંધિયું, ટાકોસ, ખત્રીના લાઈવ ઘૂઘરા, ઉત્તપમ અને બટેટા, સ્પાઇરલ પોટેટો, બિહારી પાવ મોકટેલ, વડાપાવ અને ભજીયા, સ્પાઇરલ પોટેટો એન્ડ ગરમ આનંદ પ્રકૃતિ ફાર્મનું ઊંધિયું, ફરાળી ખીચડી અને વડા, ગીત સંગીત સાથે ચા, રાજવાળા મોમોસ, મોમોસ વાળી રાજુ ફાસ્ટ ફૂડ આપણી સાથે જોડાયું છે.
ટાકોસ ટ્રાય મી ફ્રેન્ચ દસ રૂપિયાની છાશ. આ છે પાણીપુરીનો સ્ટોલ એઝ યુઝ્યુઅલ. સ્પાયરલ પટેટોમાં કોઈ નથી અત્યારે. ઉતર
ખૂબ સુરક્ષિત છો અને આપ સૌની We are thankful to them. થોડી સ્ટોરની મુલાકાત.
આ છે ગરમા ગરમ ખજૂર દૂધ. ખજૂર દૂધ કિતને કા હૈ? ઉસને ભાવ નહીં રખા હૈ. અને વેફરનું આખું તગારું ભર્યું છે. અને આ છે દાબેલી સમોસા ચાલીસના બે. અને આ છે શ્રદ્ધા કોઠી આઈસ્ક્રીમ. I think આ શ્રદ્ધાવાળા નાયરા પેટ્રોલ પંપ હતું ત્યાં પણ હતા લગભગ. પણ અહીંયા મોસ્ટ ઓફ સ્ટોલ એવા છે કે ટ્રાય માટે નથી આપતા, ડાયરેક્ટ પૈસા દઈને આપણે લેવું પડે બધું. તો એટલે આપણે અત્યારે કાંઈ લેતા નથી, કારણ કે તમને ખબર તો છે આપણે કાંઈ મફતનું હોય જ ખાઈએ. અને આ છે જોકર, એને આપણે મળ્યા નથી પણ ચાલશે, આપણે મળવું નથી. ફીર હેરાફેરીનો જોકર છે આપણે. ચાલો, આપણે વધારે કંઈ શૂટ નથી કર્યું કારણ કે સ્ટોલ બહુ ઓછા છે અને સ્પીકર વાગતો હતો એટલે આપણો અવાજ હરખો આવતો નહોતો. જે ઉતર્યું એ તમને વ્લોગ બનાવીને દેખાડી દઈશ. અને હવે બહારના સ્ટોલ તમને દેખાડું તો છે. અને આ છે જે વડાપાઉં સ્પોટ, સ્પેશિયલ શેફ આવી ગયા છે. આ છે હેલ્ધી પાણીપુરી. પાણીપુરી હેલ્ધી હોય નહીં ભાઈ, પાણીપુરી પણ હેલ્ધી હોય હો, એનું નામ જ છે જો હેલ્ધી પાણીપુરી. ઓર્ગેનિક પાણીપુરી, મિલેટ્સ પાણીપુરી ત્રીસ રૂપિયાની, ફ્રેન્ચ ફ્રાઈસ, ભેળ, એવરીથિંગ. આ છે મિલેટ્સની રાગી પાણીપુરી. બહુ જ ક્રન્ચી છે અને મસ્ત છે અને ફૂલ્લી ઓર્ગેનિક. આ છે ઉંબાડિયું. શિયાળાની સિઝનમાં ઉંબાડિયું આવી ગયું ને ભાઈ. તીખા બટાટાનું બધું ચાલુ છે. મગની દાળના ભજીયા, છૂટો અડદિયો પાક અહીંયા જ મળે. આ છે ન્યૂ બોમ્બે સ્ટાઇલ.
બીજા ભાઈ આવ્યા ગીત ગાવા.
અરે વાહ, બધા ટેબલ અત્યારે ફૂલ છે, બધા ખાવા પીવામાં જ પડ્યા છે, કારણ કે બધાને એક દિવસમાં ઓર્ગેનિક ખાઈ લેવું છે. બાકી ત્રણસો ને ચોસઠ દિવસ ભેળસેળ વાળું જ ખાવાનું છે.
મિક્સ ભજીયા.
અને અહીંયા છે નમકીન સ્વીટ બેકરી, મોટા મોટા તવા લાગ્યા છે અને એમાં ભજીયા ભજીયા ગાંઠિયા બાઠિયા તળે છે. હે હા, આનો શોટ લઈ લો એક આમ.
સંતામલ બનતામલ.
અને આ છે પપ્પુભાઈ પાણીપુરી વાળા, બડા કોમન નામ. અચ્છા, ના, એ પાણીપુરી જ લાગે છે. ગાયત્રી બેન આપને મળી ગયા છે. કેમ છે, મજા? ઓળખી ગયા તમે? ઠીક. જો આપણે આપણા ગામના ગાયત્રીબેન જો અત્યારે સ્ટોલ રાખી બેઠા છે અને બાજરાના રોટલા, લસણ મરચાની ચટણી, લીલી હળદર, શાક બધું વેચે છે અને આપને ઓળખી ગયા, આપને બોલાવ્યા હતા.
લાઈવ જોવું છે, હળદરનું શાક બને છે.
હળદરનું હાલો ઉતારી લઈએ એમાં હું.
હળદરનું શાક બનાવતા હો, આવી જાઓ ભાવેશ ઉતારવા.
મને ઓળખ્યો? નહીં ઓળખ, માલણકાનો જ છું. હા, આ લાઈવ હળદરનું શાક બને છે, આપણા ગામના જ છે, માલણકાના ગાયત્રીબેનના હસબન્ડ છે. સરસ, જોરદાર જ્યુસ
મિક્સ છે બાર
છે. જમતું નાખો.
છે જ.
બસ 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 બસ. ના ના, લેન ચાક ને. એક નંબર જ્યુસ છે, એક નંબર. હાલો તમે ટ્રાય કરો. હાલો, યુનિક. કેમ લાગ્યું?
તો આપણને નથી ખબર પણ બેસ્ટ આઈટમ.
બધું અંદર હજમ થઈ ગયો? એ આમ વિડીયો જોવો છો મારા એમ ને?
જોવું છે એટલે સાથ પાડ્યો મેં.
સારું, હાલો મળ્યા પછી. આવજો બેન. એટલે આ તેરા તેરા મસાલા યુનિક નામ છે આનું.
યુનિક નામ રાખ્યું. તો ઇસકા ગાના સુનેગા તેરા તેરા.
જોકર નયનભાઈ કે આપણે પાન જોવા જઈએ. જોરદાર પાન બને છે. કે પાન ખાવું છે? આ કથ્થા બથ્થા લગા કે ગયો બહુ ન મજા આવે.
એટલે જ ને, મને તો મને મેળ જ ન આવે ગળા હારે.
ગયો પાછો.
फिर दुनिया से बोल, एक दिन बिक जाएगा, एक दिन बिक जाएगा।
ભાઈ કે આપણે મોમોસ પાર્સલ લઈ જવા છે, એટલે આજે બહુ મફતનું ખાવાનું મેળ ન આવ્યો, એટલે બધું ખરીદી ખરીદીને ખાવું પડશે. આપણે નયનભાઈના સ્ટીમ મોમોસ પાર્સલ થાય છે. આપણા મોમોસ પહેલાં એકવાર ટ્રાય કર્યા હતા તો હમ, હાલો, તો આપણે બહુ નાનો એવો નાનો એવો વિડીયો બન્યો હશે I think, અને અંદર બહુ અવાજ નહોતો આવતો અને જલ્દી આપણે પતાવી દીધું. પંચાવન સ્ટોલ ફરતા કાંઈ બહુ વાર ન લાગે. તો જેવો બન્યો એવો વિડીયો. હવે ફરી મળશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ. અને આપણા ગામના ગાયત્રીબેન આપણને મળ્યા હતા, એના સ્ટોલની મુલાકાત લીધી, એણે આપણને એક જ્યુસ ચખાડ્યું, બહુ મજા આવી. બધા જાજો. અને આજે લગભગ છેલ્લો દિવસ છે, હવે શું કરીએ, બે દિવસ જ હતું, પણ બહુ તોય બહુ મજા આવી.